નારાયણ, સમગ્ર નારાયણ વિદ્યાલયના જેમને ભીષ્મ પિતામહ કહી શકાય એવા શ્રી ભગુભાઈ, સાથે દીવાન બલ્લુભાઈ, શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી, એમના ધર્મપત્ની, આ શાળાના આચાર્યશ્રીઓ, શાળાનો સમગ્ર પરિવાર, મારા મિત્ર પરિમલસિંહ અને આ શાળાના બે ભૂતપૂર્વ નહીં પણ અભૂતપૂર્વ વિદ્યાર્થીઓ. મિત્રો, આપણે વિજ્ઞાન ગણિત પ્રદર્શનો તો ઘણીવાર જોયા, પણ બધા જ વિષયના આવા પ્રોજેક્ટ્સ મુકાતા હોય એવી તો મને કદાચ મારા જિલ્લામાં તો આ જ શાળા દેખાય છે કે જ્યાં ગુજરાતી વિષયનો પણ પ્રોજેક્ટ હોય અને સામાજિક વિજ્ઞાનનો પણ પ્રોજેક્ટ હોય. 1031 જેવા પ્રોજેક્ટ્સ મૂકવા માટે વિદ્યાર્થીઓને પ્રેરણા આપવી, તૈયાર કરવા અને એનું સમગ્ર આયોજન કરવું એ કોઈ નાની સૂની સિદ્ધિ નથી. શિક્ષક માટે એવું કહેવાય છે કે જે સમજણ આપે ને એ સારો શિક્ષક, જે નિદર્શન કરીને ભણાવે ને એ ઉત્તમ શિક્ષક, પણ જે પ્રત્યક્ષ અનુભવ આપે અને પ્રેરણા આપે એ મહાન શિક્ષક. એટલે આ શાળા મહાન શિક્ષકોથી ભરેલી છે અને મને પણ ગૌરવ છે, કારણ કે મારી બંને દીકરીઓને પથદર્શન આ શાળામાંથી જ મળ્યું છે. ભગુભાઈએ કીધું એમ, એમાંની એક દીકરી સીએ થઈ છે અને બીજી ઈએનટી સ્પેશિયાલિસ્ટ. મિત્રો, તમારામાંથી કોઈએ મારી જાદુઈ શાળા પુસ્તક વાંચ્યું છે? ના વાંચ્યું હોય ને તો એકવાર અવશ્ય વાંચજો. એના લેખક અને પ્રેરક જે છે ડૉક્ટર અભય બંગ, એમણે પુસ્તકની શરૂઆતમાં જ લખ્યું છે કે મને મારા દીકરાને મારી એ જાદુઈ શાળામાં મૂકવો છે, પણ દુઃખની વાત એ છે કે આજે એવી જાદુઈ શાળા જ નથી. પણ એવું નથી, ઘણી શાળાઓ આપણી જ સમક્ષ અહીંયા પ્રત્યક્ષ ઉદાહરણ છે કે ઘણી શાળાઓ આવી ખૂબ સારી મહેનત કરે છે અને પરિણામે જ એમના વિદ્યાર્થીઓ કંઈક આગળ વધે છે, બીજા વિદ્યાર્થીઓ કરતાં કંઈક વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. તો એવી શાળાના તમે વિદ્યાર્થીઓ છો. મિત્રો, તમને કદાચ પીસા વિશે ખબર હશે કે નહીં ખબર નહીં, પણ એ જાણજો. પીઝાની વાત નથી કરતી, પીસાની વાત કરું છું. Programme for International Students Assessment. એનો આખો ઇતિહાસ તમે તપાસશો ને તો 2000ની સાલથી એ પરીક્ષા શરૂ થઈ હતી અને 2000ની સાલમાં માત્ર આખા વિશ્વમાંથી 32 દેશોએ જ એમાં ભાગ લીધો હતો. 2009 એમાં 74 દેશોએ ભાગ લીધો હતો આખા વિશ્વમાંથી, અને 2018માં 79 શાળાઓએ ભાગ લીધો હતો. હવે પછીની જે પીસાની નો આખો પ્રોગ્રામ આવવાનો છે એમાં 88 દેશોના રજીસ્ટ્રેશન થયા છે. 2009માં ભારતે પ્રથમવાર એમાં ભાગ લીધો હતો અને 74 દેશોમાં ભારતે 72મું સ્થાન પ્રાપ્ત કર્યું હતું, એટલે છેલ્લેથી બીજો નંબર, એવી સ્થિતિ હતી. પણ અત્યારે આપણે જે નેક્સ્ટ પીસાનો કાર્યક્રમ યોજાવાનો છે એમાં ખૂબ તડામાર તૈયારીઓ કરી રહ્યા છે અને એમાં આ જ વાત પર ભાર મૂક્યો છે કે અનુભવથી શીખવાની વાત છે. હવે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે 2020 છે એમાં ગોખણ પટ્ટી, બોજા વગરનું ભાર, આપણે એવું કહીએ છીએ ને ભાર વગરનું ભણતર, પણ વાસ્તવમાં સાચો શબ્દ બોજા વગરનું ભણતર છે. આજે પરિણામ આવે પહેલા જ વિદ્યાર્થી સ્ટ્રેસમાં આવીને સુસાઇડ કરી નાખે તો એવી પરીક્ષા પદ્ધતિ અને એવા પરિણામો શું કામના? તમારી પાસે એવા ઘણા ઉદાહરણો છે. આપણા માનનીય કલેક્ટર સાહેબનું જ ઉદાહરણ લો, જેઓ એસએસસીમાં 35% પાસ થયા હતા, છતાં પણ આજે કલેક્ટર છે. એટલે પરિણામને તમારા જીવન વિકાસ સાથે ક્યારેય સરખાવશો નહીં. આજે તમે જે બધા પ્રોજેક્ટ્સમાં ભાગ લીધો છે ને, તમને આજીવન આ યાદ રહેશે. કોઈ નાની સૂની, પણ આજીવન.